સ્વામી સંજય દાસજી મહારાજ વર્તમાન મુખ્ય પૂજારી અને રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ સંકટ મોચન સેના આદરણીય હેમંત મહારાજ અખાડાના પ્રમુખ રાજેન્દ્રદાસજી મહારાજ આદરણીય ડોક્ટર મહેશ દાસજી મહારાજ શિવમ શ્રીવાસ્તવજી અને શ્રીરામ જન્મભૂમિ વિસ્તાર હનુમાન ગઢીના તમામ સંતો અને ભક્તો આદરણીય ગૌભક્ત ચૈતન્ય શંભુ મહારાજજી બહુમુખી પ્રતિભાથી સમૃદ્ધ તેમજ લોકલાડીલા અમિત ઠાકર રાષ્ટ્રીય નિર્માણ સેના પરિવાર કુડો એસોસિએશન અમદાવાદ પંચોલી સમાજ અમદાવાદ જય ગોગા અખાડા વાસનાના સૌ સાથીઓ પરમપૂજ્ય ગુરુજીના દર્શનાર્થે સ્વાગત કાર્યક્રમ અંકુર સ્કૂલમાં યોજવામાં આવ્યો હતો કાર્યક્રમની શરૂઆત દીપ કરવામાં આવી જાગૃતિ રાજપૂત દ્વારા પ્રાર્થના ગીત રજૂ કરવામાં અને શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સ્પેશિયલ ડાન્સ પરફોર્મન્સ રજૂ કરવામાં આવ્યું હતું કુડો કરાટે જયગોગા અખાડા દ્વારા બોડી બિલ્ડિંગ પર કાર્યક્રમ નિહાળી સર્વે કોચ શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો આમંત્રણને માન આપતા અધિકારીઓ તમામ મીડિયા કર્મીઓ અને તમામ સનાતનીઓ સ્કૂલના ટ્રસ્ટી ડોક્ટર અર્પણા પંચોલીએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેવા બદલ સ્નેહ આભાર વ્યક્ત કર્યો હતો આત્મવિશ્વાસ ભરપૂર યુવા પેઢી તૈયાર કરવાનો કામ જે શાળા છે અને આ આત્મવિશ્વાસ કેળવાયા પછી જો એ આત્મવિશ્વાસ રૂપે પ્રદર્શન જોવા માટે એ અયોધ્યાના ના હનુમાનગઢી પ્રાચીન મંદિરના ના સંત જ્ઞાનદાસજી મહારાજ જો ઉપસ્થિત હોય

ને પણ અભિનંદન આપું છું આ પ્રકારના વિચારથી બાળકોને તૈયાર કરવાને પણ અભિનંદન છે અંકુર સ્કૂલની સફળતા માટે હું શુભકામના આપું છું અંકુર સ્કૂલમાં જ સંતો મહંતોનું એક પધરામણીનો કાર્યક્રમનું આયોજન છે શું સમગ્ર કાર્યક્રમનું આયોજન છે નમસ્કાર સૌને અખાડા રાષ્ટ્રીય નિર્માણ સેના અને અંકુર સ્કૂલ આ સર્વેનો એક સાથે પ્રયાસ રહ્યો કે જેમાં કે અયોધ્યાથી જે આસંત સંત આવેલા છે એમનો અહીંયા પધરામણી થાય આ પાવન ભૂમિ છે જે પ્રેમીબેન દેસાઈ જે આદ્ય સ્થાપક છે અને અહીંયા સ્વાતંત્ર્ય સેનાની પણ હતા અને પોતે ઉત્તમ કેળવણીકાર હતા તો એમની જ આ સંસ્થામાં આ પાવન ભૂમિમાં તેમનું આજે સાથે સાથે કરાટે માટે જે ખૂબ જ નેશનલ ઇન્ટરનેશનલ સ્ટેટ ડિસ્ટ્રિક્ટ કોઈ પણ લેવલ સુધી હોય તેવા દરેક વિદ્યાર્થીઓને ક શેખ જે કોચ છે તેમના દ્વારા પણ આપવામાં આવે છે શિક્ષણ સાથે શ્રી યશ વાઘેલા અક્ષય વાઘેલા આ બંને જે અમારા કોચ છે તે બાળકોને કબડ્ડી માટે નેશનલ હોય કે ઇન્ટરનેશનલ તે દરેક એક્ટિવિટી માટે તૈયાર કરે છે અને તેઓ અહીંની ઇનામ પ્રાપ્ત કરે છે સાથે સાથે અહીં રથયાત્રા દરમિયાન અમારા જ બાળકો અખાડામાં ભાગ લેતા હોય છે તેવા દરેક અખાડાના જે અમારા વિદ્યાર્થીઓ છે તેમને પણ અહીં એમનું પ્રદર્શન કર્યું છે એમની બાહુબલી જે કહી શકે જય જયગુગા અખાડા તેમના દ્વારા પણ અહીંયા